ચારધામની પવિત્ર યાત્રામાં બદ્રીનાથ અને કેદારનાથ ધામની યાત્રા પણ સામેલ છે. પરંતુ પુરાણોમાં એવી ભવિષ્યવાણી કરવામાં આવેલી છે કે એક સમય એવો આવશે કે બદ્રીનાથ અને કેદારનાથ ધામ લુપ્ત થઈ જશે. એટલું જ નહીં, પરંતુ ગંગા નદી પણ ભગવાન શંકરની જટાઓના રસ્તે પાછા બ્રહ્માજીના કમંડળમાં પાછા જતા રહેશે. શું સાચે જ આ સત્ય છે? એવું ક્યારે થશે અને જો એવું થાય તો ક્યારે થશે અને આના પછી શું થશે? આવો જાણીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ બદ્રીનાથ અને કેદારનાથની લુપ્ત થઈ જવાની માહિતી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો, જેથી મારા નવા નવા વીડિયો આપ સુધી પહોંચતા રહે. કેદારનાથ અને બદરીનાથ ધામ ઉત્તરાખંડની ઊંચી હિમાલયની ચોટી ઉપર સ્થિત છે, જે ફક્ત પૌરાણિક જ નહીં પરંતુ ધાર્મિક દ્રષ્ટિથી પણ મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. અહીં લાખો શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર છે અને દર વર્ષે અહીં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે પહોંચે છે અને આધ્યાત્મિક અને ધાર્મિક ઉર્જા પ્રાપ્ત કરે છે. માન્યતા છે કે ચારધામમાં કરેલી યાત્રા વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે, પરંતુ પુરાણોમાં કેદારનાથ અને બદ્રીનાથને લઈને આવવાવાળા સમયમાં ખૂબ જ હેરાન કરી દે એવી ભવિષ્યવાણી કરવામાં આવી છે, જે અનુસાર આ બંને ધામ સમય જતાં લુપ્ત થઈ જશે અને સામાન્ય લોકોને આ તીર્થ સુધી પહોંચવું અસંભવ થઈ જશે. પુરાણોમાં એમ પણ કહેવામાં આવેલું છે, જ્યારે નર અને નારાયણ પર્વત એકબીજા સાથે મળી જશે ત્યારે આ પ્રકારની ઘટના ઘટશે. સ્કંદ પુરાણના શ્લોક અનુસાર બદ્રીનાથ જેવું પવિત્ર તીર્થ બીજી કશે જગ્યાએ નથી અને આ અનુસાર કલયુગના પ્રથમ ચરણમાં આવો સમય આવશે જ્યારે આ તીર્થ અદૃશ્ય થઈ જશે. હાલાકી આ ઘટના ઘટવાને પાંચ હજાર વર્ષ બાદ થશે એવી ભવિષ્યવાણી કરવામાં આવી છે અને આ અવધિ પૂરી થવામાં તૈયારીમાં છે. ભવિષ્યવાણીમાં એમ પણ કહેવામાં આવેલું છે કે આ તીર્થ સ્થળને અદૃશ્ય થતાં પહેલાં કેટલાક સંકેત નજર આવશે, જેમાં પહેલો સંકેત છે જોશી મઠમાં બિરાજમાન ભગવાન નરસિંહ દેવના હાથ વિગ્રહથી અલગ થઈ જશે. મંદિરના પૂજારી બતાવે છે કે પાછલા કેટલાય વર્ષોમાં ભગવાનની આંગળીઓ પાતળી થવા લાગી છે અને જ્યારે આંગળીઓ હાથમાંથી અલગ થઈ જશે ત્યારે Badrinath ધામ આ સ્થાન છોડીને જતા રહેશે અને ભવિષ્યમાં કેદારનાથ અને બદ્રીનાથના રસ્તા હંમેશા માટે બંધ થઈ જશે. કેદારનાથ અને બદ્રીનાથ ધામના અદૃશ્ય થવા બાદ ભવિષ્યમાં કેદાર અને ભવિષ્ય બદ્રી ભક્તો માટે નવું ધામ બની જશે. ભવિષ્ય બદ્રી જોશી મઠથી લગભગ પચીસ કિલોમીટર દૂર છે, જ્યારે Badrinath ધામ તો રહેશે જ નહીં. ત્યારે ભવિષ્ય બદ્રીમાં વિષ્ણુ ભગવાનને નૃસિંહના રૂપમાં પૂજન કરવામાં આવશે. ત્યાં જ ભવિષ્ય કેદારમાં પણ જોશી મઠ ક્ષેત્રમાં સ્થિત છે. અહીં એક શિવલિંગ અને માતા પાર્વતીની પ્રતિમા છે. આવવાવાળા સમયમાં આ સ્થાન પણ એવું હશે કે જેમાં ભવિષ્યમાં ભગવાન શંકરની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે આ ક્ષેત્રમાં આદિ શંકરાચાર્યએ પણ તપસ્યા કરી હતી. આ જાણકારી ફક્ત માન્યતાઓ અને જાણકારીઓના આધારે બતાવવામાં આવેલી છે. શું આવું થઈ શકે? જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા નવા નવા વિષય સાથે, અદ્ભુત અને રહસ્યમય વાતો સાથે.